જય મુરલીધર, જય દ્વારકાધીશ. શું કે યુટ્યુબ ફેમિલી મિત્રો બધા મજામાં? તો ચાલો મિત્રો, વાગી ગયા છે અત્યારે સવારના 8 જેવું વાગવા આવ્યું છે ને આપણે નીકળીએ છીએ હવે વાડી તરફ. તો ચાલો જઈએ વાડી તરફ, જોડાયેલ રહેજો. ચાલો મિત્રો, આપણે પહોંચી ગયા વાડીએ. જોકે વાડીએ આવ્યા હતા આપણે વાગી ગયા છે 8:30, 8:30 વાગી ગયા. તો ચાલો વાડીએ આવીને આપણે શું કર્યું તે તમને બતાવીએ છીએ. ચાલો મિત્રો, તો વાડીએ આવીને આપણે પહેલાં તો રીંગણા અને ટમેટી, કલમ રીંગણી, ગોટા રીંગણી અને ટમેટી બધું વાવ્યું છે. અને કલમ રીંગણી તો મસ્ત મજાની થઈ ગઈ છે હો ભાઈ. જોકે ગોટા રીંગણીને થોડોક લાંઘો ખાય, કલમ રીંગણીમાં તો જોકે પિંડ હોય એટલે એને જરાય પણ કાંઈ લાંઘો દેખાણો જ નથી. ને સાથે જો ટમેટી, ટમેટી પણ આજ ત્રીજે દિવસે કંઈક સોટી હોય એવું આપણને લાગે છે. 5-7 દિવસ જાહે તો કમ્પ્લીટ થઈ જાહે. તો મસ્ત મજાનું જુઓ રીંગણી અને ટમેટી અપાઈ ગયા છે. ફાઇનલી આપણે ટૂ આપી દીધા છે. તો ચાલો હવે આગળ જોડાયેલા રહેજો. તો આપણે બકાલાના ટૂવા દીધા, ત્યાં કાબરબેન ને ઓલા ને બુલબુલને આવવા માંડ્યા. તો કે તેમનો નાસ્તો તો અવિરત એક દિવસ ન નખાય પણ ત્યાં પડ્યો જ હોય. તો ચાલો ત્યાં શું નાસ્તો પડ્યો છે તે પણ તમને બતાવી. પક્ષીઓનો નાસ્તો તો બને ત્યાં સુધી આપણે ઘટવા ન દઈએ. જો અવિરત મમરાનો નાસ્તો તો પડ્યો જ છે. તો આપણે ટૂવા દઈ દીધા ને બુલબુલ ને કાબેડાઈને આવ્યા છે. તો આપણે મયુરભાઈ આવ્યા હતા એક દી વાડીએ, તો તેમની બાલાજીની આલુ સેવ પડી છે. તો ચાલો આપણે હવે તેમને આલુ સેવનો નાસ્તો આપી દઈએ. તો ચાલો મિત્રો, આપણે પક્ષીઓને આલુ સેવનો નાસ્તો થઈ ગયો છે તૈયાર, તૈયાર થઈ ગયો છે. તો ચાલો હવે આપણે તેમને આપી દઈએ નાસ્તો. કે જો કે આગળ બુલબુલને લેલાડાને કાબેડાને એનો સમય થાય એટલે આવવા મનશે. મયુરભાઈ લઈને આવ્યા હતા પણ જેમના ભાગ્યમાં એને મળે. તો આજે પક્ષીઓને આપણા આલુ સેવનો નાસ્તો મળ્યો છે.
તો મિત્રો, ફાઇનલી આપણે પક્ષીઓને આલુ સેવનો નાસ્તો અપાઈ ગયો. આગળ એમનો સમય થશે એટલે બધા આવતા જાહે ને સાથે પાણીના કુંડિયા પણ ભરાઈ ગયું છે. તો ચાલો મિત્રો, જોડાયેલા રહેજો. કામ પતી ગયું છે મિત્રો. અને જો આજે આપણે હોલમાં પણ સાફ સફાઈ કરી છે, બધું વ્યવસ્થિત રફે દફે બધું પડ્યું હતું, તો બધું જો કમ્પ્લીટ કરી મસ્ત મજાની સફાઈ થઈ ગઈ છે. બધી વસ્તુ પોતપોતાને ઠેકાણે. જો કમ્પ્લીટ તમને બતાવીએ છીએ. ના લોઢા લકડ ને અસોરી કસીરો છે એ એક બાજુ આવી ગયો છે. ખપારી પાવડાનું આપણે એક ઉપર સ્ટેન્ડ બનાવી નાખ્યું છે, તો તે પણ તમને બતાવીએ. ને નીચે આપણે એને નડતર રૂપનું થાય. મસ્ત મજાનું સફાઈ થઈ ગઈ છે. આ બાજુ છે આપણે દેશી ગામડાનો ચૂલો ચા પાણી માટે. જોકે ચા પાણીનું તો આપણે વ્યસન જ નથી, બહુ જોઈએ નહીં ફરજિયાત, તો ક્યારેય મજૂરને એવું હોય તો આપણે બે પાણા મૂકી દઈએ. આ દેશી ગામડાની મોજ છે. ચાલો મિત્રો, આપણે બધું પડું પણ કમ્પ્લીટ થઈ ગયું છે વ્યવસ્થિત. જો તમને ઝૂમ કરીને બતાવીએ છે, કારણ કે આપણે થોડીક નિરાંત પકડી ગયા હતા. એનું કારણ છે કે હાઈ લેવલ ઉષા રોજ હાલતા હતા મૂલીના મૂલ, તો આપણે થોડુંક નિરાંત રાખી અને હવે ધીરે ધીરે ઘઉંનું વાવેતર કરવું છે. એટલે ખાસ નિરાંત રાખવાનું કારણ તો એ જ કે ઘઉંનું વાવેતર કરવું છે તો ઘઉં થોડાક મોડા હોય તો પણ ચાલે. તો હવે આપણે ધીરે ધીરે કરશું વાવેતર તરફ પ્રયાણ. તો આ ગામડાની મોજ છે ભાઈઓ. પણ ખેડૂતના મિત્રો જ છે, ક્યાંય અસકાતા નથી. જો આપણી આજુબાજુમાં જ ઘુમરા મારે છે. ખેડૂતના મિત્રો જ એવું છે.
આ ગામડાની મોજો. ચાલો મિત્રો, આપણે બધું કામ કરી થઈ ગયા ફ્રી. ફ્રી થઈ અને પીવાનું પાણી જો આ ટાંકી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે, સાથે હાથ પગના વાપરવાનું પાણી પણ કુંડી કમ્પ્લીટ ભરાઈ ગઈ છે. મોટર ચાલુ કરીને પછી મોટર બંધ કરીને આવી ગયા આપણે વાડીએ. આપણે પીવાનું પાણી પણ અહીંયા અંદર પણ કમ્પ્લીટ ભરાઈ ગયું છે. તો આજે તો આપણે હોલ સાફ કર્યો અને એવું બધું કર્યું તો ઘરે બૈરાઓ એમ કે ધુહો ભાણા કર્યા, ધુહો ભાણા કર્યા હોય એવું થઈ ગયું છે. તો ચાલો મિત્રો, જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, આપણે આવી ગયા ફ્રી થઈને ભાઈની તુવેરમાં જો એક પાણી પાયેલ છે, એક પાણી પાય અને એમાં અત્યારે સટે છે દવા, દવાનો છંટકાવ ચાલુ છે. તો મસ્ત મજાની કુણપ અને નરવાઈ પકડતી જાય છે દવા. તો આપણે ફ્રી થયા તો આપણે એને એમ થયું કે હાલો આપણે રાઉન્ડ મારીએ. જો મસ્ત મજાની તુવેર છે. થોડુંક વાતાવરણમાં બદલાવ આવ્યો છે, વાતાવરણ વાદળછાયું થઈ ગયું છે. તો ચાલો હવે આપણે તુવેરમાં રાઉન્ડ મારી અને હવે આપણે મોટા બાપુજીના જીરામાં આટો મારીએ. ચાલો જોડાયેલ રહેજો. તો આ બાજુ સેલો પંપ છે ને દવા છટાતી આવે છે. તો કે આ ભાઈ તો આપણે કાયમીના જ માણસ છે, બહુ સરસ દવા છાંટે છે. દવાનો સ્પ્રે પ્રેશર પણ સારું છે પંપનું. અને તુવેર પણ મસ્ત મજાની. તો ચાલો મિત્રો, આપણે આવી ગયા ભાઈનામાં તુવેરમાં આટો મારી અને આવી ગયા મોટા બાપુજીના ખેતરમાં જીરું જોવા. કે જીરાના આ બાજુ અરોડાને ઉપડે છે, તો તમને બતાવી. તો કે વાદળછાયું વાતાવરણ છે, થોડુંક વાદળછાયું, તો જીરાને થોડુંક નુકસાન કરતા જણાય. પાણી ચાલુ કર્યું હતું બીજ ત્રીજું પાણી, તો ત્રીજું પાણી થોડુંક વાદળાને હિસાબે બંધ કરી દીધું એવું લાગે છે. જોકે આજ તો આ બાજુ કોઈ છે નહીં, બધાય વાડીએ ધાર દેવાનું હાલે છે. જીરાનો ઉગાવો તો મસ્ત મજાનો છે, બારીક છે એટલે થોડુંક દેખાય ઓછું એવું દેખાય છે તમને બ્લોગમાં. મસ્ત મજાનો ઉગાવો બહુ સારો છે. અને આ બાજુ જો અરોડાનું ઉપડતું જાય છે. પાણી પણ ચાલુ કર્યું હતું, પણ આપણે અંદાજે એવું દેખાય છે કે વાદળછાયું વાતાવરણ હોય એટલે જીરાને પાણી પાવાનું ન હોય.
તો ચાલો મિત્રો, ને આ બાજુ છે જો મસ્ત મજાની તુવેર. તુવેર પણ એક પાણી પી ગઈ છે બધી. અને આ બાજુ પણ આપણે ઊભા, આ બાજુ પણ જીરું છે ને વાડીની ઓલી બાજુ પણ થોડુંક જીરું છે. તો ચાલો મિત્રો, જોડાયેલ રહેજો. જો આ આગળ પણ તમને બ્લોગમાં બતાવેલ છે કે ભૂંડનો અને રોજનો થોડોક ત્રાસ હોવાથી જો આ બત્તી સાંજની ચાલુ કરતા તો એક બે વખત ભૂંડ પડી ગયા હતા. તો આ રીતે જો તમને બતાવીએ છીએ કે ફરતો વારાનો રાઉન્ડ મારવો પડ્યો છે. ખેડૂતને તો હર કોઈ ખેડૂતને હવે કઠોર પરિશ્રમમાંથી નીકળવું જ પડે છે. ચાલો મિત્રો, જોડાયેલા રહેજો. ચાલો મિત્રો, ઘડિયાળમાં વાગી ગયા છે અત્યારે 11:30, 11:30 વાગી ગયા છે. તો હવે આપણે ધીરે ધીરે ગામ તરફ નીકળવાનું થાય કે જો કે બ્લોગમાં તો આજે આપણે ઘરે બૈરાઓ એમ કહેશે કે અમારે ધુહો પાણા કરવા એવું કામકાજ કર્યું છે. તો આજનો બ્લોગ તો આપણે મિક્સિંગ થાય, બધું થોડું થોડું અલગ અલગ પ્રકારનું તમને જોવા મળશે. તો આજનો બ્લોગ મિત્રો આપણે મોટો થઈ જશે, તો આપણે આ બ્લોગને વિરામ આપીએ છીએ. તો દેશી ગામડાનો ફાર્મિંગ બ્લોગ તમને સારો લાગે તો ખેડૂતની ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. નવા મિત્રો હોય તો ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. તો દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.